આપણા ફૂલાથી સ્વાગત કરીશું. ભાઈ, શાંતિ રાખજો. અનિલ, એ હાલ.
નિકોલ ગામ તરફથી એમનું સ્વાગત કરશે. બોલો ખોડિયાલા. અહીંયા નિકોલ ગામના આપણા જમાઈ એવા વિક્રમજી નું ભાઈ આ નિકોલ ગામ સમસ્ત હાર્દિક સ્વાગત કરે છે, કરે છે, કરે છે.
ઠાકોરનું સ્વાગત કરશે હનુમાન દાદાની છબી આપીને. બોલો દાદા બજરંગબલી મહારાજ કી જય.
બોલો સિયાવર રામચંદ્ર ભગવાનની, બોલો ખોડિયાલા. અહીંયા આપણા નિકોલમાં એવા લોકલાયક કલાકાર વિક્રમજી ઠાકોર ત્યાં પધાર્યા છે, તો એમના સમસ્ત ગામ તરફથી હાર્દિક સ્વાગત કર્યું છે. એમને પણ બે શબ્દ નિકોલ વિશે આપણે કહીએ.
જય માતાજી, બધા મજામાં? બસ, નિકોલગામ વર્ષોથી આ ગામ સાથે પણ મારે ઘણો નાતો છે. ઘણા અહીંયા પ્રોગ્રામ કર્યા છે. અમારા સિંગર અમારા કિશનભાઈ અહીંયા ઉપસ્થિત છે. છોટે વિક્રમ, એમની તો શાસ્ત્રી થાય, અહીંયા ઉપસ્થિત છે. અમારા કાંતિ કાકા ઉપસ્થિત છે, દિલુ કાકા અહીંયા ઉપસ્થિત છે. તો આવો સુંદર અવસર, આ અવસરમાં, આ પ્રસંગમાં હું પહેલી વાર આવ્યો છું અને ખૂબ આનંદ થયો. માતાજીના દર્શન કર્યા અને આટલી બધી જનમેદની, લાખો લોકો અહીંયા, માઈ ભક્તો અહીંયા ઉપસ્થિત છે, છતાંય આટલી શાંતિથી આ અવસર ઉજવાઈ રહ્યો છે એ ખરેખર ખૂબ મા ખોડલની કૃપા કહેવાય, મા વેરાઈની કૃપા કહેવાય.
ને બસ વણઝારીમાં માના દર્શન કર્યા, ચામુંડમાં અને સાથે આપ સૌના દર્શન કર્યા. કેમ કે વિક્રમ ઠાકોર માટે સમાજની સાથે સાથે દરેક સમાજના ભાઈઓ બહેનોનો, વડીલોનો, બાળકોનો ખૂબ ખૂબ પ્રેમ છે અને હંમેશા તમે મને પ્રેમ આપતો રહ્યા છો અને હંમેશા તમે મને આવું આવું પ્રેમ આપતા રહેજો. વધારે ખોડિયાર પણ બી હા. હો જોગ માયા, જોગ માયા, મા ખોડિયાર જોગ માયા રે. જોગ માયા, જોગ માયા, મા ખોડિયાર જોગ માયા રે. હો મારી સંગ ના છોડું તમારો, મા ખોડિયાર જોગ માયા રે. જય માતાજી. બસ આવું આવું સન્માન, આ જ મોટું સન્માન છે અમારા માટે. મારા સમાજ, મારા દરેક સમાજનો પ્રેમ એ જ મારું સન્માન છે. એથી વિશેષ બીજું કયું સન્માન હોઈ શકે? ધન્યવાદ. રજવાડી. નિખિલા માસી, જય માતાજી. હો રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે. હો માતાજીના ગુણ લાય અમે રે ગઈએ, માતાજીના ગુણ લાય અમે રે ગઈએ. ખોડલ માના, હે મારી મેરઈ માના, હે મારી ચામુંડ માના ભગતો અમે કહેવૈયે. રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે. બોલો શ્રી ખોડલ માત કી જય.
બોલો ખોડિયાર. એક એક ઝંડા બહાર કાઢો ભાઈઓ. ઝંડા બહાર કાઢો.